ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો સોળ સોમવારની વાર્તા આ વ્રત શ્રાવણ માસના પહેલાં સોમવારથી શરૂ કરવું અને સોળ સોમવાર સુધી આ વ્રત કરી મહાદેવજીને મંદિરે જવું ત્યાં શિવ પાર્વતીજીની પૂજા કરવી એક એકટાણ કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ કહેવું શંકર અને પાર્વતીજી પોતાના મંદિરમાં બેઠા હતા અને બેઠા બેઠા ચોપાટ રમે છે એમની રમત તપો તપોધન બ્રાહ્મણ બેઠો બેઠો જુએ છે અને કોણ હાર્યું અને કોણ જીત્યું એ કહેવાની સૂચના શંકર પાર્વતીજીને આપી રહેલી વાર શંકર ભગવાન રમત જીતી ગયા અને એ બ્રાહ્મણને પૂછ્યું કે કોણ હાર્યું અને કોણ જીત્યું ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા બ્રાહ્મણ કહે બીજી વાર પાર્વતીજીની જીત થઈને બ્રાહ્મણને પૂછ્યું કે કોણ હાર્યું કોણ જીત્યું કોણ હાર્યું કોણ જીત્યું તો ભગવાનને કે છે બ્રાહ્મણ કહે છે કે ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા ત્રીજી વખત પાર્વતીજી જીતી ગયા અને બ્રાહ્મણને પૂછ્યું કે બોલો ભાઈ કોણ હાર્યું કોણ જીત્યું ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા આ તપોધન બ્રાહ્મણ બે વખત જૂઠું બોલ્યો કારણ કે એને તો શંકર ભગવાનને રાજી કરવા હતા આથી પાર્વતીજી માતા ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો હે બ્રાહ્મણ ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી ગઈ છું છતાં તો જૂઠું બોલ્યો એટલે મારો તને શ્રાપ છે કે તને આખા શરીરે કોડ ફૂટી નીકળ્યો અને તરત બ્રાહ્મણને આખા શરીરે ત્યાંને ત્યાં જ કોડ ફૂટી નીકળ્યો એટલે બ્રાહ્મણને શ્રાપ મુક્ત કરવા માટે શંકર ભગવાનને અને પાર્વતીજીને બંનેને આજીજી કરવા માંડ્યો અને માફી પણ માંગવા લાગ્યો પણ આ શ્રાપ તો પાર્વતીજીએ આપ્યો હતો એટલે કઈ થઈ શક્યું નહીં એ તો ત્યાંથી ઉપો થયો અને રડતો રડતો ચાલી નીકળ્યો તપોદન બ્રાહ્મણ પાર્વતીજીના श्राપને લીધે કોઢ્યો થયો તેની સાથે સાથે અનેક દુખોમાં આવી પડ્યો એક સાધુ મહારાજ આગળ બ્રાહ્મણે પોતાના દુખોની વિગત જણાવી અને આનો કોઈ ઉપાય બતાવવાનું કહ્યું સાધુ મહારાજે શિવજીની ખરા મનથી શ્રદ્ધાથી તપસ્યા કરવાની સલાહ આપી આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો તે જતો હતો ત્યાં બદામી રંગની એક ગાય મળી એક બ્રાહ્મણને ઊભો રાખે છે અને પૂછ્યું હે તપોધન ભાઈ તમે કેમ રડો છો અને આમ રડતા રડતા ક્યાં જાવ છો આથી બ્રાહ્મણને માંડીને બધી વાત કરી આ સાંભળી ગાય બોલી ભાઈ હું પણ ઘણી દુખી છું મારા આચળ દૂધથી ફાટ ફાટ થાય છે મને કોઈ દોહતું નથી અને મારા વાછડા મને ધાવતા પણ નથી માટે મારા બાપનું નિવારણ પૂછતા આવજો સારું કહીને એ તો આગળ વધ્યો ત્યાંથી થોડેક આગળ ગયા તો એક ઘેરા બદામી રંગનો ઘોડો મળ્યો ઘોડો પણ દુખી હતો એણે બ્રાહ્મણને પૂછ્યું કે હે વિપ્રદેવ તમે આમ રડતા રડતા ક્યાં ચાલ્યા જાવ છો અને બ્રાહ્મણને ઘોડાને બધી માંડીને વાત કહી સંભળાવી એટલે ઘોડો બોલ્યો અરે ભાઈ હું આટલો બધો રૂપાળો અને કદાવર છું છતાં કોઈ મારી ઉપર સવારી જ કરતું નથી તો મારા પાટનું નિવારણ પૂછતા આવજો ભલે કહીને બ્રાહ્મણ આગળ વધ્યા થોડીક દૂર ગયા તો રસ્તામાં એક ઘટાટર આંબો આવ્યો આંબા ઉપર કેરીના ને લૂમખા ભાજેલા છે બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો આંબાના ઝાડે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો કે હે બ્રાહ્મણ દેવ આ બ્રાહ્મણ દેવે પણ જવાબ આપ્યો ત્યારે આંબાએ કહ્યું હે ભાઈ મારા ઝાડ પર આવી સરસ મજાની કેરીઓ લાગેલી છે પરંતુ માણસ પણ માણસ એક પણ કેરી તોડીને ખાતો નથી કોઈ પણ મારા ઝાડની કેરી તોડીને ખાતો નથી તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો થોડીક વાર બ્રાહ્મણનો થાક ઉતરી ગયો એટલે ભલે કહીને આગળ ચાલતો થયો થોડેક દૂર ગયા ત્યાં એક તળાવ આવ્યું આ તળાવમાં એક મગર રહેતો હતો મગરે આવીને બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એનો જ જવાબ આપ્યો ત્યારે મગરે કહ્યું ભાઈ હું તળાવમાં રહું છું છતાં મારા આખા દેહમાં બળતરા થાય છે તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ભલે કહીને બ્રાહ્મણ આગળ વધ્યો અને હિમાલય હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને એક ઝાડની નીચે તપ કરવા બેસી ગયો બ્રાહ્મણના તપથી મહાદેવજી પ્રસન્ન થયા અને પૂછ્યું બોલ તારી ઈચ્છા શું છે ભગવાન મને માતાજીના શ્રાપથી ઉગારો અને મારો કોઠ મટાડી દો ભાઈ આને માટે એક જ રસ્તો છે અને તે છે કે જો તું સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઠ મટી જાય ભગવાન મારે આ વ્રત કેવી રીતે કરવું જો સાંભળ આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલાં સોમવારથી થાય છે અને સોળ સોમવાર સુધી કરવામાં આવે છે દર સોમવારે સવારમાં વહેલી ઊઠી નાઈ ધોઈ ચાર દોરાને ભેગા કરીને થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવી હોય છે વાળવાની હોય છે ત્યાર પછી એ દોરો ગળામાં પહેરી લેવાનો હોય છે પછી મહાદેવજીના દર્શન કરવાના દર સોમવારે એકટાણું કરવાનું આમ શ્રાવણ ભાદરો આસો અને કાતક માસનો છેલ્લો સોમવાર આવે તે સોળ સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવા સોળ સોળમાં સોમવારને દિવસે સાડા ચાર શેર ભવના લોટના લાડવા બનાવવા એમાં સવાસેર ઘી અને સવાસેર ગોળ નાખવાનો આ જે લાડુ બન્યા હોય એના ચાર ભાગ પાડવાના આ ચાર ભાગમાંથી એક ભાગ ના લાડુ મંદિરના પૂજારીને આપશે બીજો ભાગ રમતા બાળકોને આપજે ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપશે અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારને લેવાનો આમ કરતા પણ જો લાડુ વધે તો એને જમીનમાં દાટી દેજે આવી રીતે વ્રતનું ઉજવણું કરવાનું આ વ્રત જો સાજા દિલથી શ્રદ્ધાથી રાખીને કરીશ તો જરૂર તને વ્રત ફળશેને તારી કાયા કંચન જેવી થઈ જશે આ કોડિયો તપોધન બ્રાહ્મણ તો શંકર ભગવાનને પગે લાગ્યો પછી તેણે ગાયના પાપના નિવારણની વાત કરી ત્યારે ભગવાન શંકર બોલ્યા કે ભાઈ એ ગાય આગલા ભરમાં એક સ્ત્રી હતી એ સ્ત્રી ભારે ક્રોધી હતી અને ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી આ પાપનું ફળ અત્યારે એ ભોગવી રહી છે આ પાપનું નિવારણ એ છે કે તું એના આંજડમાંથી દૂધ દોહીને મારો અભિષેક કરે તો એની બધી તકલીફ એની દુઃખ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે ઘોડાનું નું દુઃખનું નિવારણ પૂછ્યું ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો કે આ ઘોડો આગલા જન્મ એક વાણિયો વેપારી હતો તે ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને લોકોને પૈસા ધીરીને બેવડા પૈસા લેતો જો તું એની ઉપર ઘોડો સવાર કરે તો એની બધી તકલીફ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે આંબાની તકલીફ પૂછી ત્યારે શંકર ભગવાને કહ્યું કે ગયા જન્મમાં એ ખૂબ લોભ્યો હતો એ ખૂબ જ લોભ કરતો હતો અને કોઈ જાતનું દાન પુણ્ય કરતો જ નહીં એ આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે એ કાઢીને જો તું એ ધન સત્કાર્યમાં વાપર તો એની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે મગરની તકલીફની બાબત પૂછી તો શંકર ભગવાને જવાબ આપ્યો કે ગયા જનમામાં એ મગર એક મોટો પંડિત હતો એ કોઈની શાસ્ત્ર વિદ્યા કોઈને શીખવાડતો નહીં આથી એ મગર બનીને પીડા ભોગવી રહ્યો છે જો તું મારા ઉપર ચડેલું બિલીપત્ર એની આંખો આંખે અડાડીશ તો એની બળતરા દૂર થઈ જશે આ બધાયની બાબત અપોથન બ્રાહ્મણે જાણી લીધી અને શંકર ભગવાનને નમન કર્યા પછી એને ભગવાનને ચડાવેલું એક બિલીપત્ર લીધું અને ત્યાંથી ચાલી નીકળ્યો

તો આંબાનો ઝાડ આવ્યું આંબાના ઝાડ નીચે આવીને બેઠા થોડીવાર પછી આંબાના ઝાડ નીચે ચરુ ખોદી કાઢ્યું આ ધનને સારા માર્ગ પર વાપરવાનો સંકલ્પ કરી એક કેરી આંબા ઉપરથી તોડીને ખાધી અને અમૃતનો નો આવી ગયો પછી બ્રાહ્મણ દેવ આગળ વધ્યા ત્યાં પેલો ઘોડો એમની રાહ જોઈને ઊભો હતો બ્રાહ્મણે તરત જ ઘોડા ઉપર સવારી કરી અને કહ્યું ભાઈ હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે અને તારી જે ઈચ્છા છે તે પૂરી થશે આમ કહી બ્રાહ્મણ આગળ વધ્યો ત્યાં પેલી ગાય પણ બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી બ્રાહ્મણે ગાયને બધી વાત કરી અને પછી ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં ભેગું કર્યું અને શંકર ભગવાનું નામ લઈને દૂધ વડે અભિષેક કર્યો આથી તરત જ ગાયનું બધું દુઃખ દૂર થઈ ગયું અને બધા વાસણા રમતા ભમતા આવીને ગાયને ધાવા મંડ્યા ધાવા વળગી પડ્યા અને બ્રાહ્મણ આગળ વધ્યો ત્યાં શ્રાવણ માસ બેસી ગયો હતો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું રથ આધર્યું જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા અને કાર્તક મહિનાનો છેલ્લો સોમવારે ઉજવણો કર્યું ત્યાં તો બ્રાહ્મણના શરીરનો કોળ સંપૂર્ણપણે મટી ગયો એનું શરીર રાજકુમાર જેવું થઈ ગયું પાર્વતીજીના શાપથી મુક્ત થયેલ બ્રાહ્મણે પોતાના ગામને પાદરી આવ્યો તે પાદરમાં જ એક મોટો એક બાજુ મોટો મંડપ બાંધેલો હતો એમાં દયેશ પરદેશની આવેલા રાજાઓ અને રાજકુમારો બેઠેલા હતા આવીને બ્રાહ્મણે કોઈને પૂછ્યું કે ભાઈ આ શું છે આ બધી શ્રેની ધમાલ છે ત્યારે એને જવાબ આપ્યો કે આપણા રાજાની કુરીનો આજે સ્વયં રચાયો છે એટલે રાજાઓ અને રાજકુમારો આવ્યા છે એ તો મંડપની પાસે ઊભો ઊભો જોતો હતો એવામાં શણગારેલી હાથણી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી એની સૂંડમાં સોનાનો કળશ હતો આમ હાથણી ત્રણ વખત આખા મંડપમાં બધા રાજાઓ અને રાજકુમારો પાસે ફરી અને ત્રીજી વખત આ બ્રાહ્મણ પાસે આવીને એની ઉપર સોનાનો કળશ જોડ્યો આથી રાજાએ પોતાની કોરીના લગ્ન આ બ્રાહ્મણીની બ્રાહ્મણની સાથે કરાવી આપ્યા પહેરાણી પહેરામણીમાં રાજાએ તો સોનું રૂપુ હીરા માણેક મોતીના દાગીના રેશમી જરીના પોશાકો હાથી અને ઘોડા આપ્યા બ્રાહ્મણ તો રાજકુંવરીને પોતાની પત્ની બનાવીને પોતાના ઘેર આવ્યો આ બધું જ મહાદેવજીની કૃપાનું ફળ હતું એવામાં રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બન્યો અને તેની પત્ની રાણી બની જોત જોતામાં કાર્તક માસ પૂરો થવા આવ્યો સોળમાં સોમવાર આવ્યો બ્રાહ્મણ રાજાએ બ્રાહ્મણ રાજાએ સોળ સોમવારનું વ્રત ફરી કર્યું અને સોળમાં સોમવારે ઉજવણી કર્યું ત્યારે રાણીએ બત્રીસ રાજના પકવાન કર્યા અને બીજી ઘણી બધી વાનગીઓ પણ બનાવી આથી રાજા રાણી આથી રાજા રાણી ઉપર ગુસ્સે થયા કારણ કે આ વ્રતના ઉજવણામાં બીજું તો કાંઈ ખવાય નહીં એટલે રાજા એકલા લાડુ પોતાના ભાગના ખાઈને ઊભો થઈ ગયો એ જ રાતે મહાદેવજી રાજાના સપનામાં આવ્યા અને કહ્યું હે રાજા તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડવાનો પ્રયત્ન કર્યો છે માટે તો એને એક વખત દેશવટો આપી દે એટલું એનું અભિમાન ઉતરી જશે અને બીજે દિવસે સવારે રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગડી મૂકી રાણી તો ચોધા રાસુએ રડતી હતી રડતી રડતી એ એક ગામને પાદરે જઈ પહોંચી ત્યાં આગળ એક ઝૂંપડીમાં એક ડોસી રેટીઓ કાઢતી હતી અને તે અને એને જોઈને રાણી એની પાસે ગઈ અને પીવા માટેના પાણીની માંગણી કરી ડોસી ભલી હતી એટલે તેણે ઊભા થઈને પાણી આપ્યું અને રાણીનું દુઃખ એને સાંભળ્યું એટલે ડોસી રાણી ઉપર દયા આવી અને રાણીને પોતાની સાથે રાખી આથી પણ આથી ડોસીના કામ કામમાં નુકસાન થવા માંડ્યું ડોસીના તાર વારંવાર તૂટી જતા હતા અને સૂતર પણ ઓછું કંતાતું હતું આથી ડોસીએ તેને અપશુકન્યા ગણીને કાઢી મૂકી રાણી ચાલતી ચાલતી એક કુવાના કાંઠે આવી ત્યાં એક પરની હારી પાણી ભરતી હતી અને પાણી પીવાની વિનંતી કરી માટલું કુવામાં ઉતાર્યું પણ માટલું કુવાની દિવાલ સાથે અથડાયું અને ભાંગી પડ્યું વગર કાઢી મૂકી ચાલતા ચાલતા રાણી આગળ ગઈ ત્યાં એક સંત મહાત્મા મઢી આવી આ સંત મહાત્માએ રાણીને આશરો આપ્યો આ રાણીને સંત મહાત્માએ જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસુ થાળી રાણીને આપી તે તરત જ થાળીમાં જીવડા બની ગયા સંત મહાત્માનું આનું કારણ સમજી ગયા એટલે તરત જ તેને રાણીને કહ્યું બેટી તું મહાદેવજીની દોષિત છે માટે તું શંકર ભગવાનનું વ્રત કર અને એ વ્રતની સમજણ પણ પાડું તને હું થોડા વખત માર શ્રાવણ મહિનો આવવાનો હતો એટલે રાણીએ વ્રતની શરૂઆત કરી બ્રાહ્મણ દેવે સંત મહાત્માએ બધી સોળ સોમવારના વ્રતની સમજણ પાડી જોત જોતામાં સોળ સોમવાર પૂરા થઈ ગયા અને વ્રતનું ઉજવણું કર્યું એ જ રાતે શંકર ભગવાન બ્રાહ્મણના રાજાના સપનામાં આવ્યા અને કહ્યું હે રાજન તારી રાણી જંગલમાં તપ કરી રહી છે માટે તું જઈને એને તેડી લાવ તરત જ રાજા તેને તેડવા માટે ચાલી નીકળ્યો તે ને મળ્યા અને મહાત્માએ રાણીને રાજા સાથે વિદાય કરી રાજા રાણી મહાત્માજીના આશ્રમમાંથી નીકળી ચાલતા ચાલતા જતા હતા ત્યાં રસ્તામાં એક વનિહારી કુટેલા ઘડા સાથે બેઠી હતી અને બેઠી બેઠી રડતી હતી રાણી એને મંત્રેલો જળ ભરેલો ઘડો આપ્યો અને મહાદેવના રત્નો મહિમા કહી સંભળાવ્યો આગળ જતાં ગાંગલી ઘાંજણની ઘાણી આવી પણ એ ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું રાણીએ આ વાત જાણી અને ઘાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તરત જ ઘાણીમાંથી તેલ નીકળવા માંડ્યું ગાંગલી ઘાચન રાજી રાજી થઈ ગઈ અને પણ રાણીએ રાણીએ મહાદેવીના રત્નો મહિમા સમજાવ્યો આ વચતા રસ્તામાં માલણની એક ઝોંપડી આવી માલણ કરમાયેલા ફૂલનો ઢગલો લઈને બેઠી હતી અને રડતી હતી એની વાત સાંભળીને રાણીએ એ ફૂલ ઉપર પણ મંત્રેલો પવિત્ર જળનો છંટકાવ કર્યો આથી તરત જ બધા ફૂલ ખીલી ઉઠ્યા અને રાણી એને મહાદેવજીના ગ્રતનો મહિમા સમજાવ્યો પછી રેંટિયો કાઢતી ડોષીની ઝૂંપડી આવી અને પણ અને પોતે રેટિયો ફેરવાવીને લાંબા લાંબા તાર કાઢી બતાવ્યા એવામાં રાજા રાણી મહેલમાં આવી પહોંચ્યા આખા નગરને રાજ મહેલના મેદાનમાં જમવા માટે તૈરાવ્યું પણ ગામમાંથી એક કુંભારની સાસુ વહુ જમવા આવ્યા નહીં એ ભૂખ્યા હતા રાણીએ એને તેડાવ્યા એની પાસે રાણીએ મહાદેવજીના ગતની વાર્તા કહી અને સાસુએ મહાદેવજીને મહાદેવજી કહી હોકારો ભણ્યો આ ડોષી બહેરી અને આંધળી હતી મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ કુંભાર ડોસી દેખતી અને સાંભળતી થઈ ગઈ આથી રાણીએ કહ્યું માજી આ બધો પ્રતાપ મહાદેવજીનો છે એમ હા માજી તમે આ મહાદેવજીની વાર્તા સાંભળી કે ન સાંભળી પણ તેનું ફળ તમને મળી ગયું અને ત્યારે પછી એ ડોષીએ અને તેના દીકરાની વહુએ એ સોળ સૂમવાનું રદ કરવાનો સંકલ્પ કર્યો એક વર્ષ વીતી ગયું આ વાતને અને રાણીને એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ગરડા થયા રાજા રાણીએ પોતાના રાજકુમારને રાજકુમાર બં જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા ખાધું પીધું મોજ કરી હે મહાદેવજી તમે જેવા રાજા રાણીને તેવા સૌને રાણી જય મહાદેવ હર હર મહાદેવ જય ભોળાનાથ જો મિત્રો વાર્તા સારી લાગે સોળ સોમવારની તો શેર કરજો લાઇક કરજો આ ચેનલ ને જરૂર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાન નામ પણ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે